આપણો આદિવાસી વિસ્તાર એટલે સંસ્કૃતિ અને પ્રભુ ભક્તિ જોડે જોડાયેલો વિસ્તાર છે, પરંતુ આવા ભોલા ભાલા આદિવાસી ભાઈ બહેનોને ખાસ કરીને ધર્મ પરિવર્તનના વિષયની અંદર જો કોઈ બી પ્રકારે કોઈ બી ગામમાં જો ખોટી રીતે ફસાવવામાં આવશે તો સરકારી અને કાયદાકીય સકંજામાંથી છૂટવાની બારી નહીં બચે તે પ્રકારના પગલાં ભરવામાં આવશે.
હર્ષભાઈ, હું આટલા દિવસથી ગામડે ગામડે ફરું છું ભિક્ષાને બહાને. ભિક્ષા તો મારું બહાનું છે, મને રોટલો ન મળે, પણ ભિક્ષાને બહાને કેટલા કેટલા દૂર દૂર જાઉં છું અને જ્યાં આપણા ભાઈ બહેનોએ મારી પાસે વેદનાઓ વ્યક્ત કરી છે, એ વેદના સાંભળીને એમ થાય કે આપણે ક્યાંક મોડા ન પડીએ. આજે જ એક ભાઈએ મને લખ્યું છે, આપની કથા 4 વર્ષથી સાંભળું છું, અહીંના જ, હું અહીંનો જ એક ગામિત ભાઈ છું. મારે આપને વટાળ પ્રવૃત્તિનું મૂળ કારણ જણાવવું છે. આ ભાઈ લખે છે, સરકારી શાળાઓની સ્થિતિ ભયાનક છે. ધોરણ 1થી 5માં 1 કે 2 જ શિક્ષક હોય છે. અહીંના વટાળ પ્રવૃત્તિમાં વ્યસ્ત, મનથી, ધનથી, શરીરથી, બધી રીતે વ્યસ્ત, પૈસાથી, એવા તથાકથિત ધર્મગુરુઓ અમને સેલવાસ અને દમણ મફતમાં 1થી 12 સુધી ભણાવવા લઈ જાય છે અને દરમિયાન અમને ખ્રિસ્તી બનાવી નાખે છે. બાપુ, શું આપ ઉદ્યોગ જગતને પ્રાર્થના કરી શકો કે આવા વિસ્તારોમાં વધારે શાળાઓ સ્થપાય?
સત્કર્મ થાય. લોકો પાસે ગરીબાઈ છે, માટે જો ફ્રીમાં શાળામાં શિક્ષણ મળે તો એવું સારું શિક્ષણ વધારે શાળાઓ ખુલે. સરકારી શાળાઓમાં તો મફત જ શિક્ષણ છે આપણે ત્યાં, એમાં કોઈ પ્રશ્ન જ નથી. પણ વધારે એવી શાળાઓ તો આ બધાને અમે રોકી શકીએ કે તમે આ શાળાઓમાં ભણો. સરકાર પોતાનું કામ કરતી જ હોય છે. તમે બાપુ મોટા ઉદ્યોગપતિઓને શિક્ષણ માટે કંઈક કહો. આપને પ્રણામ. બાપ, મારી વ્યાસપીઠ તરફ તમે વેદના પ્રગટ કરી છે તો હું જરૂર મારી પાસે એવા ઉદ્યોગપતિઓ આવશે અને મારી વાત એ સ્વીકારે એવો મને લાગશે તો હું જરૂર એને સંકેત કરીશ. પણ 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 આ વિસ્તારમાં જે કોઈ આવી જરૂરિયાતો હોય ત્યાં જો સ્કૂલ બાંધે, જરૂરિયાત હોય ત્યાં સરકારની સાથે સંપર્ક કરીને બાંધે તો તુલસી પત્ર રૂપે જેટલી સ્કૂલ બનાવો એમાં તલગાજરડું 1 લાખ રૂપિયા આપશે. 50 બનાવો, 100 બનાવો, મારી મર્યાદાઓ, પણ મારું તલગાજરડું 1 લાખ રૂપિયાનું તુલસી પત્ર પધરાવશે. આ કાર્ય કરીએ.